રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ ભુજ પીડિત વાસીઓ દ્વારા કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. આવો જોઈએ સમગ્ર વિગત શું છે. Story report by Karan Vaghela, Maa News Live, Bhuj.
આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ ભુજ શહેર વિસ્તારમાં ઘણા વર્ષોથી પોતાના ઘર વિહોણા, મીન્સ કે એમને દબાણ ઉપર રહેતા લોકો, પીડિત લોકો સાથે મળી અને કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તે લોકો રાજાશાહી વખતથી અહીં વિસ્તારમાં રહે છે. એક સરકારની કચાશ છે કે એને 100 ચોરસ મીટર વારનો પ્લોટ આજની દિવસમાં મળ્યું નથી. છેલ્લે અમારા દ્વારા જાણવા જ મળ્યું છે કે અત્યાર સુધી લેન્ડ કચેરી બેઠી નથી, એના કારણે એ લોકોને એ પ્રકારના કોઈ પ્લોટ મળેલા નથી. માટે અમે આજે રોજે એમને વીજ કનેક્શન મળે, કારણ કે વીજ એક ઇલેક્ટ્રિસિટી છે, વીજળી છે, જે ખરા અર્થમાં બંધારણીય ધોરણે મૂળભૂત અધિકાર છે. આ લોકો પાસે પોતાના ઘર નથી, માટે એમને તંત્ર દ્વારા વીજળીના કનેક્શન મળવાની ચોખ્ખાપણે ના કરવામાં આવે છે. 22 પહેલાં થોડોક તંત્ર લિબરલ રહીને એમને વીજળીના કનેક્શન આપતું હતું, પણ આજે 22 બાદ 2 વર્ષ જેટલો સમય વીતી ગયા છતાં એવા કેટલા બધા કનેક્શનોની માંગ માટે અરજીઓ કરવામાં આવેલી છે, તે છતાં એ કોઈને પણ એનો કનેક્શન આપવામાં આવ્યો નથી. આજે ફરી અમે એ જ કહીએ છીએ કે આ લોકો ઘરવિહોણા છે, તેમની જરૂરિયાત છે, કારણ કે મૂળભૂત આપણો આ હક છે, અધિકાર છે કે આ વીજળી મળવી એ બેઝિક હક અધિકારમાં આવે છે. તો આજે કલેક્ટર સાહેબને મળી અને એ જ રજૂઆત કરી છે. અમારી સાથે ત્યાંના પીડિત લોકો એ વિસ્તારના પણ હાજર છે અને સાહેબને ચોખ્ખા શબ્દોમાં કીધું છે કે સાહેબ, આ અંગે આપના દ્વારા નગરપાલિકાને સૂચના આપી અને જે એનો શું આપવાનું જે કાર્ય છે એ કાર્ય કરવામાં આવે, અન્યથા આગામી સમયમાં કલેક્ટર કચેરીની બહારે અથવા નગરપાલિકાની બહારે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી અમે આપેલ છે.
સાહેબ, કલેક્ટર સાહેબ શું આશ્વાસન આપ્યું છે?
કલેક્ટર સાહેબે પ્રથમ એ બાબતને હકારાત્મક રીતે સાંભળી, કારણ કે મેં જેમ કીધું કે એના હાઈકોર્ટના અને સુપ્રીમ કોર્ટના પણ ચુકાદા છે કે વીજળીને મૂળભૂત અધિકાર તરીકે માનવામાં આવે છે કે માનવ જીવન માટેની ખૂબ જરૂરી વસ્તુ છે. એને સમજતા સાહેબે સ્પષ્ટપણે કીધું કે આજના યુગમાં જ્યારે ડિજિટાઇઝેશનની વાતો થતી હોય ત્યારે અગર વીજળીનો કનેક્શન ન મળે તો એ ખૂબ ગંભીર બાબત છે. અને સાહેબે આ સંદર્ભે નગરપાલિકા તેમજ આને સંબંધિત દરેક વહીવટી તંત્રોને જાણ કરી અને આ મુદ્દે ચોક્કસ પોઝિટિવ રિપ્લાય આપશે એવી વાત એમણે કરેલી હતી.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ વધી, એક દાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?